અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જે ત્યારે તળાજા પોલીસ પણ અત્યારે આવી ચૂકી છે. જોઈ રહ્યું.
મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ છે. હું માર્કેટિંગ યાર્ડનો અત્યારે ડાયરેક્ટર છું ચાલુ. આ સર્વે જે કરાવવાની સરકાર વાત કરી તદ્દન ખોટી છે, કારણ કે સર્વે કરવો હોય તો કેદુનો કરી પણ લીધો હોય, પણ મહેરબાની કરીને સર્વે અમારે કરાવવા નથી દેવાનો. આવશે તો અમે એને ગામડે ગામડેનો વિરોધ પણ કરીશું અને બને એટલી સહાય મળે અને હેક્ટર દીઠ સહાય મળે, કારણ કે ઘણા સમયથી 5 દિવસથી જે 7 દિવસથી જે વરસાદ પડતો, 5થી 7 દિવસથી, એમાં મજદૂરોની મજદૂરી પણ છીનવાઈ ગયેલી છે. પાથરા તમે લો તો પાથરા પણ એમાં કાંઈ રહેતું નથી. સિંગ કે કપાસ કે શેરડીમાં બધામાં તમે જુઓ તો સિંગમાં તો ફૂગી નવી નવી સિંગ ઉગવા પણ મંડી છે ને એક પણ ઘાસચારો રહેતો નથી. એથી કરીને અમે આ સર્વેની વાત કરતા હોય તો અમને એ મંજૂર નથી. અને નહીં સર્વે જો નહીં ખેડૂતોને આપે સહાય તો અમે જે ઉગ્ર આંદોલન કરીને ઉપવાસ પણ ઉતરશું એવી અમારી માગણી છે.